ગાંધીનગરથી સોમનાથ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે મિત્રો ગાંધીનગરથી, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, એસટી બસની દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને મળશે અને બધી માહિતી મિત્રો ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો એપ્લિકેશન કયું છે એની પણ તમને માહિતી ખાસ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ગાંધીનગરથી માણસા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કયા રૂટ ઉપર કે કયા સ્ટેશન ઉપરથી નીકળવાની છે, એની બધી જ માહિતી આ વિડીયોની અંદર તમને મળવાની છે. તો પહેલા નંબરની મિત્રો બસ છે મિત્રો વિસનગરથી સોમનાથ સ્લીપર છે મિત્રો, જે સાંજે છ અને ત્રીસ મિનિટે નીકળે છે વિસનગરથી. ક્યાં થઈને નીકળવાની છે? તો ગોઝારિયા તમને મળશે મિત્રો સાત અને પાંચ મિનિટે. ગાંધીનગર ડેપો તમને મળશે આઠ અને દસ મિનિટે. રાણીપ બસ સ્ટોપ અમદાવાદ મળશે તમને આઠ અને પચાસ મિનિટે. પાલડી અમદાવાદ નવ અને પાંચ મિનિટે, અમદાવાદ નવ ને પંદર મિનિટે, ચાંગોદર નવ ને ત્રીસ મિનિટે, બાગોદરા દસ વાગે, લીંબડી દસ અને ત્રીસ મિનિટે, સાયલા દસ ને પચાસ મિનિટે, ચોટીલા હાઈવે અગિયાર ને દસ મિનિટે, રાજકોટ અગિયાર ને પચાસ મિનિટે, ગોંડલ બાર ને ત્રીસ મિનિટે, નવાગઢ એક અને પાંચ મિનિટે, જુનાગઢ બે અને પાંચ મિનિટે, કેશોદ ત્રણ અને દસ મિનિટે અને સોમનાથ મિત્રો તમને પહોંચાડશે દસો અને દસ મિનિટે સવારે. તો બીજા નંબરની મિત્રો બસની વાત કરીએ, ગાંધીનગરથી સોમનાથ છે, જે કેટલા વાગે નીકળે છે મિત્રો? છ વાગે નીકળે છે ગાંધીનગરથી સ્લીપર. ક્યાં થઈને નીકળવાની છે? તો અમદાવાદ તમને મળશે મિત્રો છ અને ત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ છ અને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ છ અને પચાસ મિનિટે, સરખેજ અમદાવાદ સાત ને પાંચ મિનિટે, બાગોદરા સાત અને ચાલીસ મિનિટે, લીંબડી હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે, સાયલા નવ ને દસ મિનિટે, ચોટીલા નવ અને પંચાવન મિનિટે, ચોટીલા હાઈવે દસ ને પંદર મિનિટે, રાજકોટ અગિયાર અને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ બાર ને ત્રીસ મિનિટે, જેતપુર એક ને દસ મિનિટે, જુનાગઢ એક ને પંચાવન મિનિટે, વંથલી બે ને પાંત્રીસ મિનિટે, કેશોદ ત્રણ અને પાંચ મિનિટે, વેરાવળ ચાર અને દસ મિનિટે અને સોમનાથ મિત્રો તમને પકડશે ચાર અને ત્રીસ મિનિટે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો માણસાથી સોમનાથ. તો કેટલા વાગે નીકળે છે? લક્ઝરી બસ છે, માણસાથી સોમનાથ નીકળે છે ત્રણ અને અડત્રીસ મિનિટે બપોરે, જે માણસાથી નીકળે છે. જે વાસણિયા મહાદેવ તમને મળશે ત્રણ ને બાવન મિનિટે, રાંધેજા ચોકડી માણસા ત્રણ ને ત્રેપન મિનિટે, પેથાપુર ચોકડી ત્રણ ને ચોપન મિનિટે. તો ગાંધીનગર તમને મળશે ચાર અને અગિયાર મિનિટે. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ પાંચ ને છત્રીસ મિનિટે, અમદાવાદ છ વાગે, પાલડી અમદાવાદ છ વાગ્યે પણ નહેરુનગર અમદાવાદ છ અને દસ મિનિટે, સરખેજ અમદાવાદ છ અને અડતાલીસ મિનિટે, બાગોદરા નવ ને ઓગણત્રીસ મિનિટે, લીંબડી બાર અને બાર મિનિટે, સાયલા બે ને પચાસ મિનિટે, ચોટીલા હાઈવે ચાર અને બાર મિનિટે, રાજકોટ છ અને પંચાવન મિનિટે, ગોંડલ નવ અને સાત મિનિટે, વીરપુર ગોંડલ દસ ને આઠ મિનિટે, જેતપુર દસ અને છપ્પન મિનિટે, જુનાગઢ બાર અને અડતાલીસ મિનિટે, વંથલી એક અને ચાલીસ મિનિટે, કેશોદ ત્રણ અને ત્રણ મિનિટે, વેરાવળ પાંચ અને અઢાર મિનિટે અને સોમનાથ તમને મિત્રો પકડશે પાંચ અને છવ્વીસ મિનિટે. તો મિત્રો, એપ્લિકેશનની પણ તમને સાથે સાથે માહિતી આપી દઉં કે આ એપ્લિકેશન છે ઓનલાઈન તમને એસટી ડેપોની, બસ ડેપોની માહિતી મેળવવા માટે રૂટની છે. તો એપ્લિકેશનનું નામ છે GSRTC LIVE TRECKING. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર તમે મિત્રો બધી માહિતી મેળવી શકો છો. બસ ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કેટલો સમય લાગે છે, એની બધી માહિતી મિત્રો તમને આ એપમાંથી મળી રહેશે. તો ખાસ કરીને બધી માહિતી ઓનલાઈન મેં તમને જોઈને જ દરેક માહિતી આપેલી છે અને વધુ કોઈ પણ એસટી ડેપોના તમારે ટાઈમ ટેબલ જોવા છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જે પણ ઓનલાઈનમાં જેટલી માહિતી છે એટલી માહિતી મેં તમારા માટે વીડિયો બનાવેલી છે અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.